એ આ તારા બાપાના લીધે ઓલી જાડીના હાથનો માર ખાધો.
કા તારો બાપો નથી? નથી?
એ બાપો તો મારો છે, પણ જેદી આ તને હોંકું ને ધાબુ, એ તેદી તને ગુડ્યો છે તને.
લઈ લે, લઈ લે, ઈ ધાબુ લઈ લે અને ઓલી વાડી દે, હાલ વાડી દે.
એ ઓલી વાડી રહીને ઈ થોડીક મારે આમથી હારી આવી ને તો પેટ મેલો, તને હારું નથી લાગતું હારું.
તને લાગે હે? ના ના, તને લાગે છે. એ નકરું ધાબુ જ દેખાય છે, ધાબુ જ.
આમ જો તું રહ્યો ને હવે નાના મોટાનો ટારો નથી રાખતો. હવે મારો મગજ છટકે છે એટલું સમજી લીજે.
ના ના, તે મારો મગજ શું નહીં સટકતો હોય?
આમ કે બેટા, રેવ દે, રેવ દે. બાપા તે આમ કહેતો.
તે બાપાને ધક્કો દીધો. હવે નો થવાની થઈ જ. કોઈના બાપથી જાયલો નો રહે. અરે બાપા ઘરે
તું હવે નાના મોટાનો
ડોલી, બાપત નથી.
ભુરિયા, આ ઘડીકમાં બાપો જુએ ક્યાં?
તું ભલા મને હારે ને હારે બાજીને બેઠો, માન માન ગોત્યો તો.
ભુરિયા, આપણે બે ભેન લપરે ને આ બાપા હાટું જ કાંઈ એમ થાય છે.
હા,
જ્યાં સુધી આ બાપાનો નેઠો નહીં કરીને ત્યાં સુધી આપણે બે ભેન લપ થાય છે. આમ જો બાપો ક્યાંય આગો નહીં જોવે, હાલે જઈને ગોતવો છે.
હા, હાય હાય.
સારું કર્યું બે બહાર આવી ગયા. મારી દીકરી ભૂખે એવી લાગી છે, પણ મારા દીકરા એક એના બાપને ખાવાનું નથી પૂછતા.
ભુરિયા, તું રહ્યો ને આ બે બધા રખડી હતા, ઉતાવળો હાલજો, હું આમ જાઉં.
હા, એ હો, જો એક દાણ હવે મારો બાપો ચડી જાય ને તો ભગવાન કરે ઓલાન ભાગમાં જાય ને તો હારું. આ નાનો નાનો કરી અને કાયમ મારે જ સેવા કરવાની.
આ ચીકણીના પેટનો ખાલી બે રોટલી ઘડી આ કૂતરા ન નાખતો, આ એના બાપને શું ખવડાવશે? પણ આજ ખાઈ જાય વિશે.
લાય સોરણિયું કરી નાખું.
આ ઓસલ મારો બાપો અહીંયા હતો તો મજો આ કપા ક્યાં ગયો છે ભૂરિયાનો લે લાવ્યો ઈ. પણ જ્યાં જુઓ ત્યાં આપણે બહાર પાડવું નથી. હવે તો મારો બાપો જડે જાય ને તો સારું. હે ભગવાન, તમને એક ગડગડિયું નારિયેળ વધેરી પણ ભૂરિયાના ભાગમાં જાવો જ હોય.
આ બે શેરીઓ જોઈ લીધી તો બાપો જીડ્યો નહીં. હવે આપણે ઘર ભેગું થઈ જવું છે. રેઢો મોટો ગોત છે. આ જો એને માથાકૂટ ન કરી હોત ને તો બાપો ઘરેથી જાત જ નહીં.
દસ ઘીરે પૂછ્યું, કોઈ એમ ન કીધું કે તાર બાપો અહીંયા હતો એમ, પણ કાંઈ નહીં ન જીડ્યો તો. એ રેઢો થાકશે ને એટલે ઘીરે આવશે, ત્યાં સુધી તો સેવા તો ન કરવી. મારી ભૂખ એવી લાગી હે, એટલે ઘીરે જઈ અને ખાઈ લઉં પેલા. નક્કી ભૂરિયો મારા બાપાને ગોતીને આવ્યો હોય છે. ભૂરિયા, અ ભૂરિયા, બાપા ધીરે
ના, કાંઈ નથી જડ્યા.
તો તું શું ઘીરે આવી આવ્યો?
એ ભૂખ લાગી હતી એટલે. એ તારા બાપા વાહે અહીંયા ભૂખ્યા મરી ન જવાય.
એ ગરચી લે, ગરચી લે. નહીં, આપણે ખાઈ લેવું છે. પેટ મેલો, પેટ મેલો, મારું રાંધેલું ગરચી ગયો. બુઢિયા, આય બુઢા.
કા બાપો આયો?
એ બાપાના દીકરા, અહીં હાલ.
આમાં
કા
આમ જો,
આ તે શું આમાં જોવું મારે?
એ તારું ક્યાંય ભરાતું નથી તે મારું રાંધેલું ગળચી જો કૂતર્યા.
ડોલી, મેં નથી ખાધું તારું.
આમ જો, આમ જો, આ જો, આ જો, આમ તો વધી ગયું હે.
એ આ અમથું નથી વધ્યું, એ આ તો સુખમાં વધ્યું, સુખમાં.
એ સુખનો દીકરો ક્યાં તા બીજાનું બઠાવી જાવ એને પાછો તો સુખનો દીકરો છે, નકર હું જો લપટી જશે. અરે તારી જાતના.
કા ભૈલા, મારું હાસુ ને? એ આ બાપો ઘરસી ગયો બાપો.
આમ તો ભુરિયા, બાપો ભલ ગરસી ગયો હોય એને બારો કાઢ. આજ આપણે નેઠો તો કરી જ નાખવો હે.
હા હા હા
બાપા બારા નીકળો એટલે
એ ના બટા, રહેવા દે ને. એ ના બટા, એ રહેવા દે ને.
રેવાય કાઢી દેતા, બારા નીકળો.
એ રહેવા દે ને. એ બટા, આ રહેવા દે, રહેવા દે.
ઉભા થાવ, ઉભા થાવ. ભુરિયા, મેં બાપાને જલ્યા હે, તું રાઢું લેતો આય.
હા, જવા નો દેતો.
અરે નો જવા દઉં.
એ ગધાડા, એ હેરાન કરીમાં તારી ખાલી બે રોટલી જ ખાધી છે.
એ બાપા, એ મેં તારો નહીં નેઠો કરીને તો તું અમને બે ભાઈઓને હામા હામા કપી નાખીશ. એટલે આજ તો નેઠો કરી જ નાખવો હે.
એ ડોલી, આ રાંઢું લાયો.
એ આમ બાંધ બાંધ કયો કા?
બટા, જો 6 મહિના મારા રાખો ને આમ કરવામાં.
ના હો બાપા, હું તો 100 મહિને હરખા હસું, પણ ઓલો રહ્યો ને એ તમને પૂછ લે પાવે પછી તો મારે દવાખાના કરવાના ને.
એ ડોલી, એ હવે ઝટ બાપાને લેતો આય.
મેં તેના બાપને.
એ બાપા મેકીશ તો ખરો, પણ પેલા નેઠો કરી. ભુરિયા, હવે કરવાનું શું એ તો કે.
હા, એ આમ જો, બાપાને અહીંયા બેહારી દેવાનો અને આપણે ફદુડી ફેરવવાની અને પછી બાપાને ઊભો કરીને હાકલવાનો. જો તારી ઓરડી બાજુ જાય તો બાપાને તારે હાસવાનો, મારા ધાબા બાજુ જાય તો બાપાને મારે હાસવાનો.
હા હા,
એ તમારો બાપો એકેય બાજુ નહીં જાય. એ અધભેર રાખી આમ કરવામાં.
એ ડોલી, હવે તું ઝટ બેહાર ને હટ નેઠો થાય.
ચલો બાપા, ચલો. આમ હરખાઈ દો, હરખાઈ દો બાપા, હરખાઈ દો. હા એમ.
અરે ગયો ડોલી, બાપા હતામ ચાલી નાખો. હા, એ ડોલી, એ હવે મેં
એ હા, બાપા, આ બાપા ભુરિયા, આ તો બાપા હલતાય નથી, સલતાય નથી.
એ બાપા, એ એકાદ બાજુ તો જાવ એટલે નેઠો થાય.
બાપા, ભુરિયા, લગભગ નેટો થઈ ગયો.
હે?
બાપા ગયા.
આ તો જો હું દાડો નહીં કરું, દાડો તારે કરવો જોઈશે.
હું શીનો કરું? આપણે બે થઈને સડાયા હે.
આ તો હાઈલ વૈદ ગોતવા જાય.
એ વાત તારી હાચી હો. હાલ હાલ. આ બાપા એ છે ને, બાપા એ તો ભાગ પડવામાં ધંધે લગાડ્યા. આમ જા બોલ્યા ગીરી.